સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણના ત્રીજા વચનામૃતમાં મહારાજે અદ્ભુત અદ્ભુત રીતે મુનિબાવાના પ્રશ્નનો જવાબ આપ્યો અને ત્યાર પછી સંતોને આજ્ઞા કરી કે તમે કીર્તન ગાઓ. ત્યારે સંતોએ કીર્તનનું ગાન કર્યું. આજ સખી આજ મોહન દીઠારે શેરીએ, કે જેની અંદર ભક્તોને ભગવાનના માટેનો એટલો બધો હેત બતાવવામાં આવ્યું છે. એ કીર્તન સાંભળીને મહારાજે કીર્તનની સમાપ્તિ પછી સભામાં બેઠેલા સંતો હરિભક્તોને વાત કરી કે આ કીર્તનની અંદર હેત બહુ જણાયું, પણ ઊંડો વિચાર કર્યા પછી એમ લાગ્યો કે હેતરૂપી માયા છે, ભગવાન સિવાય, અક્ષર પુરુષોત્તમ મહારાજ સિવાય બીજે ક્યાંય પણ દુનિયાના પદાર્થમાં, વ્યક્તિમાં, સ્થાનમાં, દેહમાં, ગેહમાં, કલત્રાદિકમાં હેત થાય એ માયા છે. અને એ માયા જ સંસ્કૃતિનું કારણ છે, જન્મ મરણનું કારણ છે. તો મહારાજે કહ્યું કે હેત ભગવાનમાં અને સંતમાં કરવું કે જેને કરીને આ જીવાત્માને જન્મ મરણ લેવા ન પડે. આના અનુસંધાનમાં વિશેષ વાત, માયાના અનુસંધાનમાં, હેતના અનુસંધાનમાં બહુ સુંદર રીતે મહારાજ આપણને અહીંયા સમજાવે છે. માટે જે થકી જગતનો પ્રવાહ છે અને જે જીવને સંસ્કૃતિને બંધનની કરનારી છે, એવી જે ભગવાનની માયા તે જ હેતરૂપ છે. પછી એમ વિચાર થયો જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પંચ વિષય છે તે બીજે ઠેકાણેથી મિથ્યા કરીને એક ભગવાનમાં જ આત્યંતિક સુખ જાણીને જોડ્યા હોય તે તો ઠીક છે, તે માયા નથી. પછી વળી તેમાં પણ વિચાર થયો છે એ પણ ઠીક નહીં, કાં જે ભગવાનના રૂપ કરતા અધિક રૂપ, અધિક સ્પર્શ, અધિક રસ, અધિક ગંધ, અધિક શબ્દ તે બીજાને વિશે જણાય તો ભગવાનને મૂકીને તેને વિશે થઈ જાય. જેમ 16,100 જે શ્રીકૃષ્ણ ભગવાનની સ્ત્રીઓ હતી તે જન્માંતરે અપ્સરાઓ હતી. તેમણે બ્રહ્મા પાસે વર માગ્યો છે, હે મહારાજ, અમે દેવ, દૈત્ય અને મનુષ્ય એ સર્વેનો સ્પર્શ કર્યો છે, પણ જે નારાયણ પુરુષ છે તેનો પતિભાવે સ્પર્શ નથી કર્યો. માટે એવી કૃપા કરો જે અમારા પતિ થાય. માટે એવી કૃપા કરો જે એ અમારા પતિ થાય. પછી બ્રહ્માએ કહ્યું જે તમે તપ કરો, તમારા પતિ નારાયણ થશે. ત્યારે તેમણે ઘણું તપ કર્યું. પછી તેમની ઉપર અષ્ટાવક્ર ઋષિ તથા નારદ મુનિ તે પણ પ્રસન્ન થયા અને વર આપ્યો છે તમારા પતિ નારાયણ થશે. એવી રીતે જન્માંતરે ઘણું તપ કરીને શ્રીકૃષ્ણ ભગવાનને પામી હતી. પણ જો ભગવાન કરતા સામાન્ય વિશે અધિક રૂપ દીઠું તો તેમાં મોહ પામી. માટે જેની એકમતી રહેતી ન હોય તેને પંચ ઇન્દ્રિયોના વિષયના સુખ સંબંધે કરીને ભગવાનમાં પ્રીતિ કરવી તે ઠીક નહીં. અને જેની મતિ એકની એક નિસ્તર્કપણે રહ્યા કરે તેને તો ઠીક છે.
અને જેને બુદ્ધિ હોય તેને ભગવાનમાં હેત કેમ કરવું? તો જે 24 તત્વ છે તે થકી પોતાના જીવને પૃથક જાણવો અને તે જીવને વિશે ખૂંતીને રહી જે પંચ ઇન્દ્રિયોની વૃત્તિઓ તેને ઉખાડી નાખીને ઇન્દ્રિયોની વૃત્તિ વિના જીવ સત્તાપણે રહ્યા થકા નિર્ગુણપણે કરીને જેટલું ભગવાનમાં હેત થાય તેટલું કરવું. તે નિર્ગુણપણું તે શું? જે 10 ઇન્દ્રિયો તે રજોગુણની સંપત્તિ છે અને અંતઃકરણ અને દેવતા તે સત્વગુણની સંપત્તિ છે અને પંચભૂત અને પંચ વિષય તે તમોગુણની સંપત્તિ છે. તે ત્રણ ગુણની સંપત્તિઓ અને ત્રણ ગુણ તેને પૃથક માનીને કેવળ જીવ સત્તાએ કરીને રહે તેને નિર્ગુણ કહીએ. એવો નિર્ગુણ થઈને ભગવાનમાં હેત કરવું. પછી મહારાજે હેતરૂપી માયા તો બતાવી, પણ મહારાજે કહ્યું પછી પણ એના ઉપર થોડો વિચાર કર્યો કે ભગવાનમાં તો હેત કરવું જરૂરી છે. જગતના પંચ વિષયમાં આસક્તિ રાખવી, હેત કરવું એ માયા છે, પણ ભગવાનની અંદર જો હેત કરવામાં આવે તો એ જીવ માયાને તરે છે. મહારાજે બહુ સુંદર રીતે વાત કરી કે આ જગતની ઉત્પત્તિ સ્થિતિ બધું થાય છે માયાને લઈને થાય છે. પછી પાછો મહારાજે વિચાર કર્યો કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ જે 5 વિષય છે એ મિથ્યા માનવાના છે અને ભગવાનમાં અત્યંતિક સુખ જાણીને સર્વથી ઉત્તમ, અતિ ઉત્તમ, સર્વોપરી, અનન્ય, અલૌકિક, દિવ્ય, અખંડ સુખ ભગવાનમાં રહ્યું છે એવું માનીને ભગવાનમાં હેત કરવામાં આવે તે તો ઠીક છે, એને માયા કહેવાય નહીં. ભગવાન સિવાય બીજે ક્યાંય પણ હેત કરો એ માયા છે. એમાં પણ મહારાજ કે પાછો વિચાર થયો કે એ પણ ઠીક નથી, કારણ કે ભગવાનના રૂપ કરતા બીજાનું રૂપ આપણને વધારે દેખાય તો ભગવાન મુખ પડતા ને ત્યાં આગળ આપણને પ્રેમ થાય, ત્યાં આપણને હેત થાય. 16,100 ભગવાન કૃષ્ણની જે પત્નીઓ હતી, રાણીઓ હતી, એના અનુસંધાનમાં મહારાજે વાત કરી કે 16,100 રાણીઓ પટરાણીઓ હતી તે પૂર્વજન્મની અંદર અપ્સરાઓ હતી અને તેમણે બ્રહ્માજી પાસે વરદાન માગ્યું કે હે મહારાજ, અમે અનંત જન્મ લીધા અને અનંત જન્મની અંદર દેવને, દૈત્યને, મનુષ્યને પતિ તરીકે રાખ્યા, સેવ્યા, એનો સ્પર્શ કર્યો, અનંત જન્મ લીધા, પણ ક્યારે પણ નારાયણ અમારા પતિ બન્યા નથી અને પતિ ભાવે કરીને અમે એમનો પુરુષોત્તમ નારાયણનો સ્પર્શ નથી કર્યો. માટે કૃપા કરો કે ભગવાન અમારા પતિ થાય. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમે તપ કરો અને તપ કરશો તો તમારા પતિ નારાયણ થશે. અને બ્રહ્માજીના કહેવા પ્રમાણે ઘણું મોટું તપ કોણે કર્યું? અપ્સરાઓએ કર્યું. અને એના તપના પ્રભાવના કારણે અષ્ટાવક્ર મુનિ અને નારદ મુનિ જેવા મહાન સંતો પણ રાજી થયા અને એમણે રાજી થઈને વરદાન આપ્યું, આશીર્વાદ આપ્યા કે તમારા પતિ નારાયણ થશે. અને એવી રીતે ભગવાન કૃષ્ણને એ પામી હતી. પરંતુ બન્યું એવું કે ભગવાનના ઘણા બધા પુત્રોની અંદર સાંબ નામનો એક પુત્ર હતો, બહુ રૂપાળો હતો. અને આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણ ભગવાન તો શ્યામ સુંદર હતા, એટલે કેટલીક બધી રાણીઓ હતી, એમણે ભગવાનને બાજુ ઉપર રાખીને પોતાના મનની વૃત્તિ સાંબની અંદર કરીને સાંબમાં હેત કર્યું. તો શ્રીજી મહારાજે કહ્યું કે આવી રીતે જેને પંચ વિષયમાંથી આસક્તિ મટી નથી એ લોકોએ આવી રીતે હેત કરવું એમાં પણ વિઘ્ન છે. પણ જેની મતિ ભગવાનને વિશે નિસ્તર્કપણે બની ગઈ હોય, ભગવાનનો મહિમાએ સહિત અને જ્ઞાને સહિત નિશ્ચય થયો હોય, ભગવાનના કોઈ પણ ચરિત્રમાં અને કોઈ પણ ક્રિયાની અંદર ક્યારેય પણ એની બુદ્ધિમાં તર્ક વિતર્ક થતો ન હોય, એવો જે જ્ઞાને કરીને નિશ્ચય કરવાવાળો જે ભક્ત છે એણે આવી રીતે હેત કરવામાં કોઈ બાદ નથી. અને મહારાજે કહો કે જે 24 તત્વ છે, 24 તત્વની વાત ઘણી બધી આપણે આ વચનામૃતની અંદર વારંવાર આવી ગઈ છે. 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 વિષય, 5 વિષયના તન્માત્રાઓ, ત્યાર પછી મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ 24 તત્વ થયા. એનાથી પર એવો જે આત્મા છે એને જુદો જાણે અને એ જીવની અંદર, આત્માની અંદર જે વિષય ઇન્દ્રિયોની વૃત્તિઓ ચોંટેલી છે એને ઉખાડી નાખે અને પોતે આત્મસત્તા રૂપે જીવસત્તાપણે રહ્યા થકા નિર્ગુણપણે કરીને, એટલે કે ત્રણ ગુણ સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી પર થઈને, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણ અવસ્થાથી પર થઈને ભગવાનની અંદર હેત કરે તો એને નિર્ગુણપણું કહેવાય. અને આ જ વાત અને આ જ સિદ્ધાંત લઈને ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા છે, તો એને જ આત્યંતિક કલ્યાણ કહ્યું છે. બ્રહ્મરૂપ કરવા માટે હું અને મારાપણાનો ભાવને ટાળવા માટે, નિર્વાસનિક કરવા માટે ભગવાન સ્વામિનારાયણ કૃપા કરીને પધાર્યા છે અને આ ભૂમિકા સુધી પહોંચાડવા માટે પોતાનું અનાદિનું અક્ષરધામ ગુણાતીતાનંદ સ્વામીને સાથે લઈને આવ્યા છે. કારણ કે બ્રહ્મના સંગે કરીને જ આપણે નિર્ગુણ ભાવને પામી શકીએ છીએ. એટલા માટે મહારાજે કહ્યું કે 10 ઇન્દ્રિયો તે રજોગુણની સંપત્તિ કહેવાય છે, 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો રજોગુણની સંપત્તિ, અને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એ 4 છે તે દેવતા અને સત્વગુણની સંપત્તિ છે. અને 5 ભૂત અને 5 વિષય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ 5 વિષય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ 5 ભૂત છે. આ તમોગુણની સંપત્તિ છે. આ 3 ગુણની સંપત્તિને 3 ગુણથી પોતાના આત્માને પૃથક માનીને જીવ સત્તા રૂપે થઈને ભગવાનની અંદર હેત કરે તો એને નિર્ગુણ હેત કહેવાય અને બ્રહ્મ સ્વરૂપી હેત કહેવાય. એ કરવા માટે મહારાજે આપણને આદેશ આપ્યો છે. અને એટલા માટે મહારાજે વચનામૃતમાં એ પણ કહ્યું કે જ્યાં સુધી જીવાત્મા બ્રહ્મરૂપ ન થાય ત્યાં સુધી એને ભગવાનની ભક્તિ કરવાનો, એટલે કે ભગવાનની સાથે પ્રેમ કરવાનો અધિકાર પ્રાપ્ત થતો નથી. દેહભાવ સોતો ગુણ સાથે અને જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થા સાથે ભગવાનમાં હેત કરે તો ગોપીઓના જેવી નહીં, પણ આ ભગવાન કૃષ્ણની 16,100 રાણીઓ જેવી સ્થિતિ બની જાય. બીજે કંઈક સારું દેખાય એટલે ભગવાનને અને સંતને ગુરુ હરિને પડતા મૂકીને બીજે વળગે, એવી પ્રકારનો ન બને એટલા માટે મહારાજ કહે છે કે આપણે પોતાને બ્રહ્મરૂપ માનવાનું છે. શિક્ષાપત્રીના 116મા શ્લોકની અંદર પણ મહારાજે કહ્યું, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણ સર્વદા. એવી જ રીતે મહંત સ્વામી મહારાજે હમણાં જે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો એની અંદર પણ 116મા શ્લોકની અંદર આ જ પ્રકારના શબ્દો વાપર્યા છે. ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિ કરવી એ ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત છે. એટલે આ માર્ગે આપણે ચાલવાનું છે અને આવી રીતે ભગવાનની અંદર હેત કરે તો એને કોઈ જાતનું વિઘ્ન નથી. એ નિર્ગુણ હેત છે, બ્રહ્મ સ્વરૂપી હેત છે, આધ્યાત્મિક હેત છે. આપણે એ માર્ગે ચાલી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને દરેકને આપે એવી એમના ચરણકમળમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.